ભારતીય ગ્રામીણ ડાક કર્મચારી સંઘ દ્વારા ડિવિઝન ઓફિસે કરાયા ધરણા. ગ્રામ્ય કક્ષાએ આવેલ ગ્રામીણ ડાક કર્મચારીઓએ કર્યા હતા ધરણા. ગ્રામીણ ડાક કર્મચારીઓને આઠમું પગાર પંચ લાગુ પડે તેની સાથે અન્ય માંગો પણ કરવામાં આવી. ઉપલા કર્મચારીના પ્રેશરથી પરાણે ટાર્ગેટ પૂરા કરવા માટે ડમી પોલિસી, ડમી ખાતાઓ ખોલવા પડે છે, ખોટા કામ કરવા પડે છે, જે બંધ થવું જોઈએ. પંદરસોથી બે હજારની વસ્તી ધરાવતા ગામોમાં ડિજિટલ સેવા સહિત બધા કામો પૂરા કરતા હોવા છતાંય આઠમા પગાર પંચથી વંચિત રહેતા હોવાનું જણાવ્યું.
હા, મારું નામ છે જગદીશ લશ્કરી. હું Gujarat circle secretary, B G D K union, ભારતીય ગ્રામીણ ડાક કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘ. અ, અમારે અત્યારે હાલમાં જે આજની તારીખમાં જે અમારા ડિવિઝન લેવલે જે અમારી માંગણીઓ છે એના અનુસંધાનમાં જે અહીંયા જે અત્યારે ડિવિઝનના ધરણા કરવામાં આવ્યા છે, તે બાબતે અમે અહીંયા સર્વે ગ્રામીણના અ, ગ્રામીણ ક્ષેત્રમાં ગ્રામીણ ડાક સેવકો છે એ બાબતે અમે અહીંયા ભેગા થયા છીએ. એમાં અમારી મુખ્ય માંગણી જે છે એ અમારી એટ પે કમિશન છે, આઠમું પગાર પંચ છે, જેમાં અ, જે એક એક બે હજાર છવ્વીસથી અમને જે લાગુ થવું પડે એ અમને બાકાત રાખવામાં આવ્યા છે. એ બાબતે અમે સરકારની સામે અમે રજૂઆત કરવા માટે અમે ધરણા કરવામાં આવ્યા છે. તે બાબતે અમે આ આ માનનીય શ્રી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે એમની સાથે મુલાકાત કરી અને જે અમે આવેદનપત્ર આપવાના છે એ બાબતમાં અમે આવેદનપત્ર અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને સુપ્રત કરવાના છે. અ, બીજી માંગણી જે અમારી છે કે જે બીજી માંગણીની અંદર અમારો એક જ હેતુ છે કે જે ગ્રામીણ લેવલે જે ગામડાની જે વસ્તી છે, વસ્તી ગામડાની વસ્તી જે છે પંદરસો, બે હજાર કે પચીસો કે ત્રણ હજારની વસ્તી હોય છે, એના રિગાર્ડિંગ જે અમને લોકોને જે ઉપર લેવલથી જે ટાર્ગેટ કરવામાં આવે છે, જે ટાર્ગેટ કરવામાં આવે છે એ ખરેખર જેન્યુઅલી ટાર્ગેટ, જે જેન્યુઅલી કામ થવું છે એ કામ કરવા છતાં અમને જે ડમી પોલિસી, ડમી ખાતા કરવામાં આવે છે, જે કહેવાય કે એક જાતનું ડિપાર્ટમેન્ટને નુકસાન છે, એવું કામ અમે કરવા ઈચ્છતા નથી. છતાં પણ અમને એવા પ્રેશરથી કામ કરવામાં આવે છે, એ અમે બિલકુલ અ, બંધ થવું જોઈએ, એ અમારી એક માંગણી છે. બીજું કે અમારી ગામડાની એ સિચ્યુએશનના પ્રમાણે જે અત્યારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ડિજિટલ બેન્કિંગ સિસ્ટમ કે જેવા કે આધારના બે આધારનું કામ અ, જે સરકારે અમને સોંપ્યું છે એ પણ અમે કામગીરી કરી છે. જે ડિજિટલના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન, જે પણ કામગીરી છે એ અમે દરેક ગ્રામીણ લેવલે પણ કરીએ છીએ, છતાં પણ અમને આ આ બાબતમાં બાકાત રાખવામાં આવ્યા છે. તે બાબતે અમે આજે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ પાસે મુલાકાત કરી અને આવેદનપત્ર અમે આપવાના છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.